શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે વૈષ્ણવ રામદાસનો પ્રસંગ જોઈશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ દ્વારકા પધારેલા છે. તીર્થ ક્ષેત્રોમાં દૈવી જીવો વિશેષ આવે. મેવાડથી કોઈ બ્રાહ્મણ પિતા પુત્ર ત્યાં આવ્યા છે. એમને શ્રી વલ્લભના દર્શન થાય છે. બાવીસ વર્ષનો પુત્ર રામદાસ લીલાનો દૈવી જીવ છે. લીલાધામમાં શ્રી સ્વામિનીજીનો અનાદર થઈ જતા શાપ નિમિત્તે ભૂતલ પર આવવું પડ્યું. એટલે દર્શન થતાં જ શ્રી મહાપ્રભુજી પ્રત્યે સાહજિક આદરભાવ પ્રગટે છે. મન ઘણું આકર્ષાય છે. પુત્ર કહે છે કે આપણે સેવક થઈએ. પિતા લીલાનો જીવ નથી એટલે ના પાડે છે. પુત્ર પિતાથી છાનો માનો શ્રી વલ્લભની પાસે આવે છે. મનની વાત કહે છે, કૃપાનિધાન, મારે આપના શરણમાં આવવું છે. મારા પિતા પણ સાથે સેવક થાય તો સારું, પણ એ માનતા નથી. શ્રી વલ્લભ એમને મહાત્મ્ય દેખાડો તો મન પલટાય. શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, તારી ઈચ્છા પૂરી થશે, તારા દ્વારા જ એને અમારું મહાત્મ્ય જણાશે. આમ કહીને પોતે રામદાસમાં અલૌકિક સામર્થ્ય સ્થાપન કરે છે. રામદાસ ઘેર આવ્યા. જુએ છે તો રસોઈ કરતા પિતાના બંને હાથ દાઝી ગયા છે. એ બૂમો પાડે છે. રામદાસના મનમાં એક પ્રેરણા થઈ અને બોલ્યા, બાપુજી, તમે શ્રી વલ્લભને શરણે જવાની ના કહી તેથી આવું થયું છે. એ તો સાક્ષાત પુરુષોત્તમ છે. પિતા કહે છે, જા જા, હવે પ્રેમલા વેળા છોડ. આપણે બ્રાહ્મણ છીએ ને એ બ્રાહ્મણ છે. મોટા પંડિત થયા તેથી શું થઈ ગયું? પુત્ર કહે છે, એમ તમારે જોવું છે તો જુઓ. રામદાસે હાથમાં જળ લીધું અને બોલ્યા, જો શ્રી વલ્લભાધીશ પૂર્ણ પુરુષોત્તમ છે તો આ જળ છાંટવાથી મારા પિતાના હાથ સાજા થઈ જાઓ. જળ છાંટતા જ પિતાના હાથ હતા તેવા જ સુંદર થઈ ગયા. પિતા નવાઈ પામ્યા, પણ શરણે આવવા બાબતમાં એણે ગલ્લા તલ્લા કરવા માંડ્યા. એને એનો અહંકાર આડે આવી રહ્યો હતો. રામદાસ ખિન્ન થઈ ગયા. મનમાં થયું કે હવે કંઈક વિશેષ ચમત્કાર જુએ તો જ ઠેકાણે આવે. લાગણીના ઉગ્ર આવેગમાં એમનાથી કહેવાઈ ગયું, આટલો પ્રગટ પ્રતાપ જોવા છતાં તમે છતી આંખે અંધ બની જાઓ છો.
અને બન્યું એવું કે તે જ દિવસે રામદાસના પિતાની આંખો દુખવા લાગી. એમાંથી બંને આંખે એ અંધ બની ગયા. એને ભારે દુઃખ થયું, ગર્વ ગળી ગયો. દીનતા આવતા સત્ય વસ્તુની ઝાંખી થઈ. શ્રી વલ્લભને શરણે જવા માટે તૈયાર થયા. રામદાસ સાથે એ શ્રી વલ્લભની પાસે ગયા. જઈને દંડવત કર્યા અને વિનંતી કરી, કૃપાનાથ, હું ભૂલ્યો. રામદાસે આપનું સ્વરૂપ સમજાવ્યું તો એ હું ન સમજ્યો અને દુખી થયો. આપ કૃપા કરો, અમને બંનેને શરણમાં લો. મારું દુઃખ હવે આપ કૃપા કરો તો જ દૂર થાય. શ્રી મહાપ્રભુજીએ રામદાસને સ્નાન કરવા મોકલ્યા. એના પિતાને તો નામ મંત્ર જ આપવાનો હતો, એ લીલાનો જીવ ન હતો. પછી રામદાસને બ્રહ્મ સંબંધ કરાવ્યું અને પિતાને કેવલ નામ મંત્ર આપ્યો. હવે રામદાસે શ્રી વલ્લભનું ચરણોદક લઈને પિતાની આંખો પર છાંટ્યું. તરત જ બંને આંખો દેખતી થઈ ગઈ. એના આનંદનો પાર નહોતો. એણે આપ શ્રીને સાષ્ટાંગ દંડવત કર્યા અને વિનંતી કરી, કૃપાનિધાન, હવે મારું કર્તવ્ય બતાવો. શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, તમારો પુત્ર કહે તેમ તેમ કરશો તો સુખી થશો, વળી કૃતાર્થ થઈને મુક્તિ પામશો. તમારો પુત્ર ભગવદ ભક્ત થતા તમારી સાત પેઢીનો ઉદ્ધાર થઈ જશે. પછી શ્રી વલ્લભે રામદાસને માથે વસ્ત્ર સેવા પધરાવી આપી. બંને જણ પોતાને ગામ આવ્યા. પુત્ર સેવા અને રસોઈ કરે છે, પિતા ઉપરની સહાયતા કરે છે. સેવા કરતા રામદાસને શ્રી વલ્લભના અલૌકિક સ્વરૂપના વધુને વધુ અનુભવો થતા જાય છે. થોડા સમયમાં તો ભાવ અત્યંત દ્રઢ થઈ ગયો. રામદાસ મેવાડી બ્રાહ્મણ અને મીરાબાઈના પુરોહિત હતા. એકવાર તે પોતાની યજમાન મીરાને ઘેર ગયા. કેટલીક વાર ત્યાં બેઠા. મીરાબાઈએ એમને દક્ષિણા આપી. પછી એણે એના ઠાકુરની પૂજા કરવા માંડી. રામદાસ ત્યાં કીર્તન ગાવા લાગ્યા. શ્રી વલ્લભના સ્વરૂપમાં આસક્તિ હોવાથી ત્યાં પણ એમણે એમના જ પદ ગાયા. મીરા કૃષ્ણ ભક્ત હતી, પણ વલ્લભીય ન હતી. શ્રી મહાપ્રભુજીના પદો એને ન ગમ્યા. પોતાના પુરોહિતને જરા ટકોર કરી, રામદાસ, કૃષ્ણ ભગવાનના કીર્તન કરો ને. રામદાસને આ ન ગમ્યું. એ ઉગ્ર સ્વભાવના તામસ ભક્ત હતા. એમને દુઃખ થયું. મારી યજમાન મીરા આટલું સમજતી નથી કે વલ્લભ અને કૃષ્ણ એક જ છે. એને એ જુદા લાગ્યા ત્યારે તે બોલીને કેટલી અજ્ઞાન છે.
આ તો સ્પષ્ટ સત્ય પણ એ સમજતી નથી. હું તો જાણતો હતો કે એ મોટી ભક્તાણી છે, માટે તો અહીં આવ્યો અને કીર્તન ગાયા. મારે અહીંથી ચાલ્યા જવું જોઈએ. એને આપેલી દક્ષિણા પણ મારાથી હવે ન લેવાય. એ અત્યંત લાગણીવશ બની ગયા. એમના અંતરમાં ભારે ક્ષોભ મચી ગયો. દક્ષિણાના રૂપિયા ભોય પર મૂકી દીધા અને એ ઊભા થઈ ગયા. મીરા અને એની પાસે બેઠેલા સાધુ સંતો ચમક્યા. સૌ એવા દિગ્મૂઢ બની ગયા કે કોઈ કંઈ બોલી જ શક્યું નહીં. રામદાસ ત્યાંથી ચાલી નીકળ્યા. એમનું મન આજે ઘણું ખિન્ન થઈ ગયું હતું. ઘેર આવીને એ વિચારે છે કે હવે આ ગામમાં રહેવું નથી. મીરાનું મોં ન જોવાની પ્રતિજ્ઞા કરીને આવ્યો છું. અહીં રહીશ તો કોઈ વાર પણ એનું મોઢું દેખાઈ જશે, પ્રતિજ્ઞા ભંગ થશે. હવે આ ગામનું પાણી પણ ત્યાજ્ય છે. કુટુંબ સહિત એ બીજે ગામ જઈને વસ્યા. ફરી પોતાના વતનમાં કદી પગ મૂક્યો નહીં. અનન્ય વલ્લભીયત્વનો કેવો અદ્ભુત ટેક! આવા હતા શ્રી વલ્લભના કૃપાપાત્ર ભગવદીય રામદાસજી. હવે સિદ્ધાંત નવનીતના સિદ્ધાંતો જોઈએ. શ્રી વલ્લભ અને વલ્લભ કુલમાં અનન્ય ભક્તિભાવ એ પુષ્ટિ પથનો આધારસ્તંભ છે. ભક્તિ ભાવનાઓ ઉપર આધારિત હોય છે. અન્ય માર્ગીય સાથેનો સંપર્ક ભાવનાને દૂષિત કરે છે. મીરા મર્યાદા ભક્ત હતી, એનો બીજાઓ પર પ્રભાવ પડતો હતો. જો આ પુષ્ટિ ભક્ત એના સંપર્કમાં વધુ આવે તો તેમના પુષ્ટિભાવમાં હાનિ થાય, માટે પ્રભુએ ચેતાવીને બચાવી લીધા. અન્ય માર્ગીઓ જ્યાં વસતા હોય ત્યાં હંમેશા પોતાના પુષ્ટિભાવને ગુપ્ત રાખીને રહેવું. વૈષ્ણવોને બીજાઓના સંબંધમાં તો આવવું જ પડે છે, પરંતુ લૌકિક મનુષ્યો સાથે લૌકિક કાર્યો પૂરતો જ સંબંધ હોય તો એ બાધા કરતો નથી. પણ જો અન્ય ધર્મવાળા સાથે પુષ્ટિભાવની વાતો કરવા જાય તો એ સંબંધ અનર્થ કરે છે. અહીં રામદાસની ભૂલ એ થઈ કે કીર્તન દ્વારા પોતાના ભાવને એમણે અસ્થાને પ્રગટ કર્યો. મીરા કૃષ્ણ ભક્ત હતી, પણ પુષ્ટિજીવ ન હતી. જો હોત તો માર્ગમાં શરણે આવી હોત. વળી પુષ્ટિ સિદ્ધાંતને અંશતઃ પણ એ સમજી હોત તો પ્રભુને વિષનો પ્યાલો ધરવાનું પ્રેમ વિહીન કાર્ય એણે ન કર્યું હોત. અનધિકારી પાસે પુષ્ટિભાવનું પ્રકાશન એ અપરાધ છે. એને લીધે રામદાસને આટલું દુઃખ થયું. તદીયાનામ મહદ દુઃખમ વિજાતીયેન સંગમઃ.
આ પ્રસંગથી એ સિદ્ધાંતનું એક વધુ દ્રષ્ટાંત સર્જાયું છે. રામદાસ તામસ ભક્ત હતા. ભાવની બાબતમાં એ ઉચ્ચ કોટીના ગણાય છે. છીત સ્વામીને પણ આવું જ બન્યું હતું. એમણે બિરબલ પાસે પદ ગાયું, છીત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ તેઈ એઈ તેઈ કુછ ન સંદેહ. બિરબલે કહ્યું કે મારી પાસે તમે આ ગાયું તે તો ઠીક, પણ મલેચ બાદશાહ પાસે ન ગાશો. એ સાબિતી માંગશે તો શું કહેશો? ત્યારે છીત સ્વામીએ કહેલું કે બિરબલ, મારા મનથી તો તું જ મલેચ છે. તને સંદેહ થયો ત્યારે બાદશાહનો વિચાર આવ્યો ને? શ્રી વલ્લભ વિઠ્ઠલનું પુરુષોત્તમ તત્વ નિસંદેહ છે. જો આપણે પુષ્ટિફળ પ્રાપ્ત કરવું હોય તો આવી વાતો જીવનમાં ઉતારવા જેવી ખરી. તો વૈષ્ણવો, શ્રી વલ્લભના ચરણોમાં આ સત્સંગને સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. ચેનલને જો લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.